નમસ્કાર. પહેલાં તો બધા મિત્રોનું Vikram Ganjisara YouTube channel અને ફેસબુક પેજ ઉપર બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આપણી આ નવી યુટ્યુબ ચેનલ છે, તો ખાસ કરીને વધુમાં વધુ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો મિત્રો, ગઈકાલે ગેનીબેન ઠાકોર જાબડિયા ગામ એટલે કે અર્જુન ગબ્બરભાઈ ઠાકોરના ગામ પહોંચ્યા હતા અને ત્યાં જઈ અને શું ચર્ચા કરી છે ગેનીબેન ઠાકોરે, શું ચર્ચા કરી છે ગેનીબેન ઠાકોરે, શું કહ્યું છે, અર્જુનભાઈ અને ગબ્બરભાઈ ઠાકોર ત્યાં આવ્યા હતા કે નહોતા આવ્યા, તો આ બધું વિડીયોમાં આપણે મિત્રો જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલ વિક્રમ ગાંજીસરાને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર તમને હવે જોવા મળી રહેશે. તો પહેલાં આપણે જે ગેનીબેન ઠાકોરનો વિડીયો છે એ આપણે જોઈ લઈએ અને તમારી અભિપ્રાય મિત્રો કમેન્ટમાં જરૂર શેર કરજો કે જે ગેનીબેન શું કહી રહ્યા છે અને જે આ સમાજના બંધારણ વિશે તમારું પણ શું કહેવું છે. જે અત્યારે જે મીડિયામાં જે સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું છે વાતાવરણ એ તમે લોકો બધા જાણો જ છો. તો એના રિલેટેડ કાંઈ પણ તમારા મનમાં જે ક્વેશ્ચન હોય એ કોમેન્ટમાં જરૂર શેર કરજો. તો આપણે હવે ગેનીબેન ઠાકોરનો વિડીયો જોઈ લઈશું અને વધુમાં વધુ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હમણાં ગઈકાલે જ મને લાગે અહીંયા પાટણમાં કે એમાં ડીજે વાળાને એમણે કઈ મીટિંગ કરી અને એમણા જેમ એમ કીધું કે સદારામ બાપુની સાક્ષી અમે એમ કહીએ છીએ કે સરકારની કોઈ પણ મીટિંગ હશે તો એની અંદર અમે ડીજે નહીં આપીએ અને માઇક નહીં આપીએ. કીધું વાંધો નહીં, અત્યારે અમારી સરકાર નથી, અમને લાગુ પડતું નહીં એવું. ધન્યવાદ. પણ જ્યારે આપણે પરંપરાગત રીતે ઢોલ વગાડતા, શરણાઈ વગાડતા, નાસિક ઢોલ વગાડતા, આ પ્રમાણે તો આપણે લગ્નની અંદર વ્યવસ્થા હતી ને આજથી 20 વર્ષ પહેલા. તો એ ટાઈમે તમને ખબર છે કે જે ગામમાં વાલ્મીકી સમાજ હોય એ વાલ્મીકી સમાજ ઢોલ વગાડે અને એના મોડલા પ્રમાણે એના કુટુંબોની વહેંચણી હોય કે ભાઈ આ કુટુંબો આમના ગ્રાહક, આ કુટુંબો આમના ગ્રાહક, અને વાલ્મીકીને બધાની નિભાવવાની જવાબદારી કોની હોતી? આપણા ગામ, જે તે ગામની. એ પછી પ્રસંગોપાત એને નાના મોટી મદદ કરે. તો આ ડીજે આયા એ ટાઈમે કોઈ વાલ્મીકી સમાજે, શરણાઈ વાળે કે નાસિક ઢોલ વાળે તો કોઈએ વિરોધ ના કર્યો કે અમારી રોજગારી છીનવાઈ જશે. હકીકતમાં તો એ તો પૂરા હકદાર હતા. આ ડીજે તો લાખોપતિએ લાવે ને પૈસા વાળા લાવે, પણ વાલ્મીકી સમાજ એ જે તે ગામમાં આપણે આશરે પડ્યો છે અને છતાં પણ એમણે ક્યારે આવો વિરોધ ઉઠાયો નતો. અને આ ડીજે માટે હું ગામડામાં જોઉં તો પહેલા પહેલી રજૂઆત આની આવે, મરણ પ્રસંગ હોય, લગ્ન હોય, કોઈ પણ પ્રસંગે 100, 200, 150 આગેવાનો બેઠા હોય તો કે બેન આપણા સમાજમાં મહેરબાની કરીને આ જે લગ્નોમાં જે ડીજે લાવે છે ને એના હિસાબે ખૂબ મોટું નુકસાન થાય છે. એટલે મેં કીધું શું નુકસાન થાય બાપા? તો કે બેન મોડા ઉધા આરે રમે અને ઓલો ઢોલ વગાડવા વાળો હોય એટલે એને રાતે વગાડવાનો હોય, અડધો કલાક વગાડે, કલાક વગાડે, દોઢ કલાક વગાડે, એનાથી વધારે હાથે વગાડવાનું હોય વગાડી કે નહીં. અને હવે ડીજે ને તમે જેટલી વાર એનું પેટ્રોલ કે ડીઝલ ભરાવો તો 10 કલાક હળંગ વગાડવું હોય તો વાગે કે ના વાગે? એટલે ઓલાથી થાકે, ઈરાઈ નીકળે ને વળી બીજા રમવા આવે, વળી ત્રીજા આવે. એટલે અહીંયા પશુ પક્ષી હોય, ઢોરા હોય, પાડોશી હોય, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, આ બધા ઉપર અસર પડે કે ના પડે? તમે બાજુમાં ડીજે વાળા નીકળે તો આખું મકાન થતરે, એટલું એનું માઇગ્રેશન પેલું થાય, એનું વોઇસ ધ્વનિના હિસાબે. એના કરતાંય બીજા અનેક દાખલા સામે આવ્યા કે બેન આ 12 વાગ્યા 2-3 વાગ્યા ઉધા રમે, પછી સંસ્કૃતિ વિરોધના આપણાને શોભે ને એવા ગીતો ગાય ડીજે ઉપર, પછી એની અસર આ દીકરા દીકરીઓ ઉપર પડે અને નાસી જવાની ભાગી જવાની ઘટનાઓ પણ આ ડીજેમાંથી બને છે. આવું મને 1000 આગેવાનોએ મારી પાસે રજૂઆત કરી. મેં કીધું આટલી બધી બધીઓ આવતી હોય તો ડીજે વાળા વોટ ના આલે તો એમને મુબારક. ડીજે વાળા બધાને એમ કીધે તમારે કોઈને વોટ આપવાના ન થતા હોય, ભાજપને કોંગ્રેસને કોઈને, તો બેંકમાં એફડી કરાવજો ભરી અને એમને મિલકત રાખજો. કોઈ પણ બેંક જ્યાં હોય ને એમાં ફિક્સ ડિપોઝિટ કરાવી રાખજો. કેમ કે આ કોઈ બંધારણ કોંગ્રેસનું નહોતું, આ બંધારણ કોઈ ગેનીબેનનું નહોતું. આ તમામ ઠાકોર સમાજના, ભાજપના, કોંગ્રેસના અલ્પેશભાઈ હતા, સ્વરૂપજી હતા, ગેનીબેન હતા, બળદેવજી હતા, ચંદનજી હતા, ભાઈ આપણે દિનેશભાઈ હતા, અમરતજી હતા, લવિંગજી હતા, બધા ધારાસભ્યો હતા કે નતા એમ? અને બધા પક્ષોના હતા ને. તો આમાંથી આપણે હાકુ કરવા જઈએ એટલે હગાવાલામાં કે આ કોંગ્રેસ વાળો છે તેને અહીંયા સમાજમાં હાકુ નહીં કરવું એવું નહીં હોતું, કે આ ભાજપ વાળો છે કે એને અહીંયા હગા એટલે આપણા સમાજના રીત રિવાજ, આપણા સમાજના એક સમાજના પ્રસંગો, સમાજના હગાવાલાનો રસ્તો, એક હગાવાલા માટેની ભાવના એ સમાજમાં જ હોય, એમાં ભાજપને કોંગ્રેસ ના હોય. આજ ડીજે વાળા આજ એવું કહે છે કે ભાઈ અમે આ રીતે કરશું, તો કાલે કોઈક બીજા એમ કહે છે કે તમારે કોંગ્રેસ વાળાને કોંગ્રેસ વાળા જોડે હગાવાલા કરવા અને ભાજપ વાળાને ભાજપ વાળા જોડે કરવા, આવું ચાલશે? હે? હવે કાલ તો કોઈક એવું કહે છે. એટલે આવા નાના મોટી કંઈક દબાવવા માટેની વાતો હોય તો હું માનું ત્યાં સુધી એમને મુબારક. આ ડીજે વાળાએ જે વાત કરી તો કાલે બપોરે હોની વાળા એમ કહે છે કે હોની કે અમારી રોજગારી ભાગી પડી, કાલે વાહણા વાળા એમ કહે છે કે ભાઈ અમારી રોજગારી ભાગી પડી, કાલે કરિયાણા વાળા એમ કહે છે કે અમારી રોજગારી ભાગી પડી. તો પછી આ કોઈ બંધારણનો અર્થ રહે ખરો? હા, અને તમને બધાને તમારી રોજગારી ભાગી પડતી હોય તો તમે એમને વગર પૈસે ઉધારે હાલો, તમારી પાસે હશે ત્યારે આપશું, તમારે તમારા દાતા નહીં કરવું એમ, બરોબર ને ભાઈ? પછી શું હોય એમ? તારા કે માણસોથી નતું પહોંચી વળાતું, આટલા ખર્ચામાં દેવા ડૂબ થઈ જતા હતા, જમીનો અડાણી મૂકવી હતી, વેચવી પડતી હતી, વ્યાજે પૈસા લાવવા પડતા હતા. અને તમે એમ માનો કે જે આપણા સમાજની અંદર 100%.